મહારાષ્ટ્રીયન સમાજના કુળદેવતા ભગવાન ખંડોબાની હલ્દી કાર્યક્રમ ખંડેરાવ મંદિર ખાતે યોજાયો. ભગવાન ખંડોબાનો હલ્દી કાર્યક્રમ યોજાયો. ભગવાન ખંડોબાના લગ્ન થનાર છે, જેને લઈને આજે ગાયકવાડ પરિવાર દ્વારા ભગવાન ખંડોબાને હલ્દી લગાવવામાં આવી હતી. વર્ષો જૂની ચાલતી પરંપરા મુજબ ખંડેરાવ મંદિર ખાતે હલ્દી કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેર એક ગાયકવાડી સ્ટેટ હતું. વડોદરા શહેરમાં મહારાષ્ટ્રીયન સમાજના લોકો મોટી સંખ્યામાં રહે છે. ચંપા ષષ્ઠીના રોજ મહારાષ્ટ્રીયન સમાજના કુળદેવતા ભગવાન ખંડોબાના લગ્ન માતા મહાલસા સાથે થાય છે. વર્ષોથી આ પરંપરા ચાલતી આવી છે. વડોદરા શહેરના આરવી દેસાઈ રોડ પર દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત ભગવાન ખંડોબાનું મંદિર આવેલું છે. ત્યાં દર વર્ષે વડોદરા શહેરના રાજવી પરિવારના સભ્યોના હાથે ભગવાનના લગ્ન સંપન્ન થાય છે.
બહુ શુભ અવસર છે કે આજે પીઠીનો રિવાજ છે અમારે ખંડોબાનું અને કાલે લગ્ન છે અને બહુ આનંદ આવે છે કે અમે સેવા કરી શકીએ છીએ પ્રભુની. અને આ મારું પોતાનું પ્રાચીન મંદિર છે અને ગાયકવાડ પરિવારની બહુ ધારણા છે ખંડેરાવ ભગવાન તરફ અને આ મંદિર તરફ.